મોરબી જિલ્લામાં ગત રાત્રિથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. સમગ્ર જિલ્લામાં પોણા બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધી વરસાદ પડ્યો હતો, જેના પગલે નદીઓ અને તળાવોમાં નવા નીર આવી રહ્યા છે. હળવદ તાલુકાના બ્રાહ્મણી નદીમાં પણ ગત રાત્રિના ભારે વરસાદને પગલે નદી બે કાંઠે થઈ હતી. દીધડિયા ગામ પાસે ગત રાત્રિના નદી બે કાંઠે થવાના કારણે સરા તરફ જતો રસ્તો બંધ થઈ ગયો હતો. પરિણામે વાહન વ્યવહાર ખોરવાયો હતો. ગત રાત્રિના હળવદ પંથકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ થવાના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની સમસ્યા પણ સામે આવી છે. હળવદ તાલુકાના સુસવાવ, કેદારિયા, નવા ધાનાળા, ઈશનપુર, કડિયાણા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો હતો. તો હળવદ નજીક આવેલા પ્રતાપગઢથી દેવળિયા ગામને જતા રોડના નાળામાં પણ પાણી ભરાયા હતા. આ ઉપરાંત રેલવેના અંડરપાસમાં પણ પાણી ભરાયા હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ રેલવે વિભાગ સામે પણ સવાલો ઉઠ્યા છે. હાલ આ પણ ઘટનાને પગલે જાનહાનિ ન થતાં લોકોએ પણ રાહત અનુભવી છે.